નમસ્કાર દર્શક મિત્રો, karuna talksમાં આપનું સ્વાગત છે. વંદે ગોમાતરમ. દોસ્તો, ઘણી વખત આપણે લોકોને એવું કહેતા સાંભળીએ છીએ કે હું તો ભણવામાં બહુ હોશિયાર હતો, પણ આર્થિક પરિસ્થિતિ સારી નહોતી, બેનભાઈ જાજા હતા, પિતાની એવી આવક નહોતી, ગામડામાં રહેતા હતા, તો પૈસાના અભાવે હું ભણી ના શક્યો અથવા તો ભણી ના શકી, જેને કારણે હું પાછળ રહી ગયો અથવા પાછળ રહી ગઈ. આવું શક્ય છે. ગરીબ માણસોના સંતાનો છે, મોટી ફી દઈને ન ભણી શકે, વાત એ સાચી છે. પણ આજે હવે આ ચિંતા કરવાની જરૂર નથી, એટલા માટે કે તમે ખરેખર મેરિટવાળા સ્ટુડન્ટ છો, તમે હોશિયાર વિદ્યાર્થી છો, તો પૈસાના અભાવે તમારું શિક્ષણ અટકતું નથી. આપણી પાસે એવી કેટલી બધી સંસ્થાઓ છે, કેટલા સેવાભાવી લોકો છે જે તમારી ચિંતા કરે છે. એમાં તમને જેટલી પણ જરૂર હોય, તમારી આર્થિક જરૂરિયાત હોય એ પ્રમાણે તમારી ફી આપે છે, પણ શરત એટલી કે તમારે ખરેખર તમે જરૂરિયાતમંદ છો અને તમે મેરિટમાં આવો છો. તો આવી એક સંસ્થા છે ફાઉન્ડેશન ફોર એક્સલન્સ અમેરિકામાં, અને એના દ્વારા અસંખ્ય વિદ્યાર્થીઓને આવી સહાય મળતી હોય છે. તો આ વિષય ઉપર વાત કરવા એ સંસ્થા સાથે જોડાયેલા એમના એક અગ્રણી Prafullbhai Goswami અત્યારે મારી સાથે જોડાયેલા છે. પ્રફુલભાઈ, આપનું સ્વાગત છે. નમસ્તે પ્રફુલભાઈ, થોડી વિગત આપી દો, ફાઉન્ડેશન ફોર એક્સલન્સ શું કામ કરે છે, કેટલા વર્ષોથી કામ કરે છે, થોડી એની માહિતી આપી દો.
નમસ્કાર, વંદે માતરમ. હું Prafullbhai Goswami, ભારત ભારત વિકાસ પરિષદ સૌરાષ્ટ્ર કચ્છ પ્રાંત અને ખાસ કરીને રિજિયનના જોઈન્ટ જનરલ સેક્રેટરી તરીકે ફરજ બજાવું છું.
જી.
સાથે સાથે ફાઉન્ડેશન ફોર એક્સલન્સ અને એફએફઈ ટ્રસ્ટ ઇન્ડિયા એમના ફેસિલેટર તરીકે છેલ્લા લગભગ સત્તર અઢાર વર્ષથી આ સેવા આપી રહ્યો છું.
હમ વાહ.
આજે જે વાત કરવા આપણે મળ્યા છીએ તે ફાઉન્ડેશન ફોર એક્સલન્સની વાત આપને હું કરવાનો છું.
જી.
આ ટ્રસ્ટ મૂળ અમેરિકામાં સ્થપાયેલું છે, જે ભારતીય લોકો એમની સાથે જોડાયેલા છે.
હમ બરાબર.
આ ટ્રસ્ટ દ્વારા ભારતમાં રહેતા જે તેજસ્વી વિદ્યાર્થીઓ છે અને જેની આર્થિક સ્થિતિ નબળી છે એવા વિદ્યાર્થીઓને આગળ અભ્યાસ કરવા માટે Scholarship આપવાનું કામ કરી રહી છે.
હમ બરાબર વાહ.
છેલ્લા ત્રીસ વર્ષથી આ સંસ્થા કાર્ય કરે છે અને અત્યાર સુધીમાં ઘણા બધા વિદ્યાર્થીઓને સમગ્ર ભારતભરમાં આ પ્રકારની Scholarship આપી ચૂકી છે.
હમ અચ્છા પ્રફુલભાઈ, એમાં કંઈ ધારાધોરણો છે કે ભાઈ આ સ્ટ્રીમમાં તમારે અભ્યાસ કરવો હોય અથવા તમારે આ લાઇનમાં જવું હોય તો તમને સહાય આપી શકાય, એવી એવી કોઈ ધારાઓ નક્કી કરેલી છે?
જી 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 જી, એફએફઈ દ્વારા ખાસ કરીને મેડિકલ એટલે કે એમબીબીએસમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ, એન્જિનિયરિંગની એન્જિનિયરિંગની દરેક સ્ટ્રીમમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ, લો એટલે કે એલએલબીમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ અને ફાર્મસીમાં અભ્યાસ કરતા, આ ચાર કોર્સમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને પ્રથમ વર્ષથી જ Scholarship આપવામાં આવે છે અને એનો અભ્યાસ પૂરો થાય ત્યાં સુધી એ Scholarship ચાલુ રાખવામાં આવે છે.
હમ હમ બરાબર વાહ. અચ્છા, ઓકે, ત્યાં સુધી, વાહ વાહ, ઓકે
પ્રથમ વખત એને ફોર્મ ભરવાનું હોય છે ઓનલાઈન, જે અમારી લિંક આમાં પણ મૂકવામાં આવશે અને એ લિંક દ્વારા ફોર્મ ભરે છે.
ઓકે, હમ બરાબર,
ત્યારબાદ તરત જ એનું મેરિટ ચકાસી અને એને સિલેક્ટ કરવામાં આવે છે.
હમ બરાબર,
ત્યારબાદ એ વિદ્યાર્થીની માહિતી ફેસિલેટરને સોંપવામાં આવે છે.
હમ ઓકે,
સમગ્ર ભારતભરમાં સાતસો જેટલા ફેસિલેટર્સ આ કામમાં પોતાની સેવા આપી રહ્યા છે અને આપણા સૌરાષ્ટ્રમાં પણ ઘણા બધા ફેસિલેટર્સ છે.
બરાબર, હમ જી,
ખાસ કરીને અમારી ભારત વિકાસ પરિષદ સાથે સંકળાયેલા શ્રી રવિન્દ્રભાઈ ત્રિવેદી મોરબી છે, દીપકભાઈ ગોસાઈ Rajkot છે, ડાયાભાઈ સોનાગરા જામનગર છે, ચિરાગભાઈ ગોસ્વામી Rajkot છે અને કિશન ભારતી ગોસ્વામી ભાવનગર છે.
હમ હમ બરાબર, હમ બરાબર, હમ
એમ અલગ અલગ સૌરાષ્ટ્રના જિલ્લાઓ છે, એ પ્રમાણે ફેસિલેટર્સ અમે નિમેલા છે અને પોતે વિદ્યાર્થીની અરજી આવ્યા બાદ સિલેક્ટ મેરિટ પ્રમાણે સિલેક્ટ થઈ જાય ત્યાર પછી ફેસિલેટર્સનું કામ શરૂ થાય છે.
બરાબર, જી, હમ અચ્છા,
એ ઓનલાઈન અને ઓફલાઈન, એટલે વિદ્યાર્થીને રૂબરૂ પણ મળતા હોય છે અને એમની આર્થિક સ્થિતિ, ખાસ કરીને એનું ઘર, એના માતા પિતાને મળવાનું, આ બધી ચકાસણી કરી અને ફેસિલેટર્સ રિપોર્ટ મોકલે કે ભાઈ આ Scholarship ને પાત્ર છે, ત્યારે સંસ્થા દ્વારા ડાયરેક્ટ વિદ્યાર્થીના ખાતામાં એમને Scholarship આપવામાં આવે છે.
હમ હમ બરાબર, હમ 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 બરાબર, હમ બરાબર, હમ
અને એ Scholarship ની અંદર એની ટ્યુશન ફી, એની હોસ્ટેલની ફી, એને ભોજનની મેસની ખર્ચ અને પુસ્તકનો ખર્ચ, આ બધી વસ્તુ ધ્યાનમાં રાખીને એને તમામ ખર્ચ મળી જાય.
હમ જી, હમ બરાબર,
એટલે કે એવરેજ પચાસ હજારથી શરૂ કરીને દોઢ બે લાખ સુધીની દર વર્ષે Scholarship એફએફઈ દ્વારા આપવામાં આવે છે.
ઓકે ઓકે. અચ્છા પ્રફુલભાઈ, ફેસિલેટર તરીકે તમારે શું જોવાનું હોય છે? તમને ત્યાંથી એક એક નોંધ આવી કે ભાઈ આ ગામમાંથી આ વિદ્યાર્થીએ અરજી કરી છે અને અમે એને
જી જી મેરિટમાં આવી જાય છે, બરાબર.
મેરિટમાં છે, તો પછી તમારે તમારું કામ ત્યાંથી શરૂ થાય, તમે શું ચેક કરતા હો અને પછી તમારો રિપોર્ટ કયા પ્રકારનો હોય?
જી, ખાસ કરીને ફેસિલેટર્સને જે રિમાર્ક્સ લખવાના હોય છે એમાં એમની આવક જે બતાવેલી છે એ સત્ય છે કે કેમ, બરાબર.
હમ ઓકે,
પછી એમનું મકાન અમે જોતા હોઈએ છીએ, એની વિડીયો કરીને પણ જરૂર પડે તો અમારી ઓફિસે મોકલતા હોઈએ છીએ.
હમ હમ
અને ખાસ કરીને વિદ્યાર્થીના માતા પિતાને મળવાનું હોય છે, કારણ કે એ બહુ ગરીબ પરિવારમાંથી હોય છે, બહુ નબળા હોય છે, ખૂબ ઓછું ભણેલા હોય છે, તો એ યોગ્ય છે કે કેમ.
બરાબર, હમ હમ
અને એમને મળીએ છીએ તો એક આત્મીયતા જેવું લાગે કે ભાઈ આ સંસ્થાના લોકો આપણે આપણને રૂબરૂ મળ્યા છે અને આપણને સહાય કરવા માટે આવ્યા છે, તો એમની સાથે અમારો નાતો છે એ કાયમી જળવાઈ રહે.
હમ હમ બિલકુલ, હમ બરાબર, હમ હમ
ભવિષ્યમાં વિદ્યાર્થી આજે દાન લેનાર છે, તો આવતા ભવિષ્યમાં એ ભારતનો શ્રેષ્ઠ નાગરિક બનવા જઈ રહ્યો છે, એન્જિનિયર હશે, ડૉક્ટર હશે, તો એના દ્વારા બીજા લોકોને પણ આવી સહાય મળે એવા વિદ્યાર્થી અમે તૈયાર કરવા માગીએ છીએ.
હમ વાહ. જી. હમ બરાબર.
ફક્ત દાન આપી અને એને ફક્ત લેનાર નહીં, પણ દાન આપનાર દાતા તરીકે પણ અમે તૈયાર કરી રહ્યા છીએ.
હમ ખૂબ મોટું કામ. જી પ્રફુલભાઈ, તમારા તમે ફેસિલેટર તરીકે કેટલીક કેટલાક લોકોની આવી વિઝિટ કરી હશે, કેટલા વિદ્યાર્થીઓને તમારા થકી, તમારા થ્રુ આ પ્રકારની સહાય મળી હશે લગભગ?
હા જી, અમેરિકા સ્થિત શ્રી નગીનભાઈ ઝગડા અને ભૂપેનભાઈ મહેતા એ અમારા મિત્રો છે.
હમ
એમના માધ્યમથી, એ કોર્ડિનેટર છે, એમના માધ્યમથી મને આ સંસ્થામાં નિમણૂક આપવામાં આવેલી અને લગભગ સત્તર અઢાર વર્ષથી આ હું આ સંસ્થામાં સેવા આપી રહ્યો છું.
હમ જી. હમ
અત્યાર સુધીમાં લગભગ સાડા ચારસો જેટલા વિદ્યાર્થીઓને મારા માધ્યમથી કમસે કમ સાડા ત્રણ કરોડ રૂપિયા જેટલી રકમ ચૂકવાઈ જાય છે અને એનો મને સેવાનો લાભ મળ્યો છે.
વાહ વાહ, ક્યા બાત, ક્યા બાત, વાહ, ખૂબ, વાહ.
હું ગૌરવ અનુભવું છું કે આવી સુંદર અને સેવાભાવી સંસ્થાનો મને સેવા કરવાની તક મળી છે.
જી.
ત્યારબાદ મારા માધ્યમથી પણ બીજા આઠ દસ ફેસિલેટર્સ પણ હવે નીમવામાં આવ્યા છે, જે ભારત વિકાસ પરિષદના મિત્રો છે અને એમના માધ્યમથી અમે આ સુંદર મજાની સેવા કરી રહ્યા છીએ.
હમ જી. જી. પ્રફુલભાઈ, માનો કે તમે કોઈને આ રીતે તમારા થ્રુ કોઈને લાભ મળ્યો હોય, પછી એ ભણી ગણીને ડૉક્ટર થઈ જાય, એન્જિનિયર થઈ જાય, વકીલ થઈ જાય, અને પછી એ પણ ઈચ્છે કે ભાઈ મારે કોઈને સહાય કરવી છે, અથવા તો હું મેં જે હું જે રીતે આગળ આવ્યો છું, મારા હવે હું સુખી સંપન્ન છું, તો મારા થ્રુ બીજા લોકો પણ આવે, તો એવા કિસ્સા પણ બનતા હોય છે?
જી જી બરાબર છે. જી સર, અમે વિદ્યાર્થી પહેલી વાર ફોર્મ ભરે છે ત્યારે એની પાસે એક પ્રતિજ્ઞા પણ લેવડાવતા હોય છીએ, લેખિતમાં હોય છે કે હું આ સંસ્થામાંથી Scholarship મેળવું છું, પણ ભવિષ્યમાં જ્યારે હું ડૉક્ટર બની જઈશ, એન્જિનિયર બની જઈશ અને હું પૂરેપૂરો સદ્ધર થઈ જઈશ ત્યારે સ્વેચ્છાએ બીજા બે વિદ્યાર્થીઓને હું આંગળી પકડીશ.
અચ્છા, ઓકે. હમ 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 બરાબર.
અને આ કામ શરૂ થઈ ગયું છે.
હમ
ઇવન મારા નીચે જે વિદ્યાર્થીઓ લાભાર્થી હતા એની વાત કરું તો એમાંથી પણ ઘણા વિદ્યાર્થીઓ અમેરિકા છે, જર્મની છે અને ભારતમાં પણ છે અને પોતે સારા ડૉક્ટર્સ કે સારા એન્જિનિયર છે અને એના દ્વારા પણ ડોનેશન આ સંસ્થાને પણ અપાઈ રહ્યું છે અને બીજા બીજા વિદ્યાર્થીઓને દત્તક લેવાઈ રહ્યા છે.
હમ હમ વાહ. હમ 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 વાહ. વાહ વાહ.
તમને હમણાં જ અમારી સંસ્થાને ત્રીસ વર્ષ પૂરા થયા તો એની ઇવેન્ટ બેંગ્લોર મુકામે હતી.
હમ અચ્છા.
તેમાં અમારા ટ્રસ્ટી આદરણીય શ્રી પ્રભુ ગોયલ કે જેમણે આ આખી સંસ્થાની સ્થાપના અને વ્યવસ્થા સંભાળે છે, એમને મળવાનું પણ થયું.
હમ હમ બરાબર.
એના જે રિપોર્ટ હતા એમાં એમાં વાત થઈ કે ભાઈ અત્યાર સુધીમાં સંસ્થા દ્વારા ચારસો પાંત્રીસ કરોડ રૂપિયાની સહાય આપવામાં આવી છે, જે કલ્પના બહારની છે.
હમ વાહ વાહ, ખૂબ સરસ. હમ.
હવે તમને જે પ્રશ્ન પૂછ્યો એનો જવાબ આપું કે એમાંથી લગભગ બસો કરોડ જેટલી રકમ જે લાભાર્થી સ્ટુડન્ટ હતા એના દ્વારા આપવામાં આવે છે.
જી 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 હમ અચ્છા, એના દ્વારા. વાહ વાહ વાહ.
એટલે સમાજની અંદર જે પરિવર્તન લાવવાની વાત છે એ એ એ વાત આ સંસ્થા દ્વારા સરસ મજાની થઈ રહી છે.
જી વાહ. પ્રફુલભાઈ, તમે જે ફેસિલિટેટર તરીકે જ્યાં જાતા હશો કોઈની ઘેરે, તો ઘણી વખત એવા લોકો પણ ખરેખર જરૂરિયાતમંદ આપણને જોવા મળતા હશે.
જી
એટલે અરજી કરનારા મોટાભાગના સાચા જ હોય છે, પણ તમે જે રીતે જોતા હશો કે કોઈ સાવ રેકડી ચલાવતી વ્યક્તિ હોય એના દીકરાએ અરજી કરી હોય, કોઈ વાસણ માંજતી સ્ત્રી હોય એના દીકરા દીકરીએ અરજી કરી હોય, તો આવા લોકો પણ આમાં અરજી કરીને પછી લાભાર્થી બની શકતા હોય છે?
જી જી ખાસ કરીને આવા જ લોકોને અમે ગોતતા હોઈએ છીએ કે જેને વધુમાં વધુ જરૂરિયાત છે.
વાહ વાહ. હમ
તમને વાત કરું તો મારી પાસે એક દીકરી છે જે એમબીબીએસમાં અભ્યાસ કરે છે.
વાહ.
એમના પિતાનું તો બીમારીના કારણે ઘણા વર્ષો પહેલાં અવસાન થયું.
હમ
એની માતા હાલમાં વાસણ માંજે છે ઘેર ઘેર જઈને, અને એ વિદ્યાર્થીની ફી તો ગવર્મેન્ટમાં એને એડમિશન મળી ગયું છે, તો ખાલી એની ફી પચીસ હજાર હોય છે, પણ રહેવાનું ને જમવાનું આમ કરીને કુલ વાર્ષિક ખર્ચ પંચોતેર હજાર જેવું થતું હોય છે.
ઓહો. હમ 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 હમ
તો એફએફઈ એને પ્રથમ વર્ષથી જ આ Scholarship આપી અને એમબીબીએસ કરાવ્યું છે.
વાહ
હમણાં જ પૂરું થયું એ વિદ્યાર્થીનીને.
વાહ.
એવા જ એક આવા તો અનેક કિસ્સાઓ છે.
જી.
એક વિદ્યાર્થીનો મને ખ્યાલમાં છે કે એને એના પપ્પા છે એ કાયદેસર ભંગારની રેકડી ચલાવે છે.
હમ
એની પાસે રેકડી લેવાનો ખર્ચ ખર્ચના પૈસા નહોતા, એટલે ઓલી ત્રણ પડિયાવાળી સાયકલ હોય એની અંદર પોતે પ્લાસ્ટિકનો લોખંડનો એવો ભંગાર ભેગો કરીને એમ એવી રીતના ગુજરાન ચલાવે, ઝૂંપડપટ્ટીમાં રહેતા હોય.
હમ હા. હમ હમ
આવા તો અનેક કિસ્સાઓ છે કે જેને એફએફઈએ આવા વિદ્યાર્થીઓને ઉભરતા હોય એને ત્યાંથી ઉપાડી અને ટોચ સુધી પહોંચાડ્યો હોય.
હમ ક્યા બાત.
એવા વિદ્યાર્થીઓ છે કે જે શરૂઆતમાં આ રીતના વર્ષો પહેલાં સાવ સામાન્ય અતિશય પછાત વર્ગમાંથી નબળા પરિવારમાંથી આવ્યો હોય અને અત્યારે એની બ્રિલિયન્ટ એટલે કે પોતે તેજસ્વી બની અને મોટી કંપનીમાં સીઈઓ હોય, સારામાં સારી નોકરી મળી હોય અથવા સારા ડૉક્ટર માસ્ટર સુધી પહોંચ્યા હોય અને અત્યારે ખૂબ સારું કમાઈ અને બીજાની લોકોની પણ એ સેવા કરતા હોય.
હમ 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 વાહ વાહ. હમ અચ્છા, એટલે મેં પહેલાં કીધું એમ પૈસાના વાંકે હવે કોઈ અભ્યાસ છોડવો પડે એવી સ્થિતિ નથી.
એવી સ્થિતિ નથી. બરાબર છે.
અચ્છા, હવે કોઈ આમાં અરજી કરવી છે, માનો કે અત્યારે આ ઇન્ટરવ્યૂ જે લોકો જોઈ રહ્યા છે એને કોઈ પોતે બ્રિલિયન્ટ છે અને આર્થિક સ્થિતિ સારી નથી એવા છોકરા છોકરીઓ અરજી કરવી છે અને આ ચાર પાંચ જે સ્ટ્રીમ તમે કીધી જે કોર્સમાં એને તમે મંજૂર કરો છો એમાં એમને જવું છે, તો એમણે શું કરવાનું?
જી જી
ઓનલાઈન માટે કોઈ આપણી વેબસાઇટ હોય છે, આપણે આમાં લિંક તો મૂકીએ જ છીએ, પણ થોડી એની પણ વિગત આપી દો.
જી જી
અચ્છા, અરજી ક્યારે કરી શકાય, એનો કોઈ સમયગાળો હોય અથવા તો બારે મહિના ખુલ્લું હોય છે, એ પણ થોડી વાત કરી દો.
જી જી અત્યારે પહેલી ઓગસ્ટથી આ Scholarship મેળવવા માટેના ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે.
ઓકે.
એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી આ ફોર્મ ભરી શકાશે.
હમ બરાબર.
ફોર્મ ભરવા માટે W W dot F F E dot ORG આ લિંક ઉપર કોઈ પણ વિદ્યાર્થી જઈ શકે છે અને પોતાની બધી માહિતી અપલોડ કરી અને Scholarship માટે પોતે લાયક છે કે નહીં એ પોતે સંસ્થા તપાસી અને ત્યાર પછી ફેસિલેટર દ્વારા એની તપાસ કરી અને Scholarship ચૂકવવામાં આવે છે.
હમ. બરાબર. હમ. જી. હમ.
ખાસ વસ્તુ એ છે કે અમે પોતાના તમામ પ્રમાણપત્રો એમાં અપલોડ કરવાના હોય છે.
જી. હમ.
પરીક્ષા છેલ્લી પરીક્ષા બારમું પાસ કર્યું બે હજાર ચોવીસમાં તો એ, અને ત્યારબાદ એની આવક ત્રણ લાખથી ઓછી હોવી જોઈએ.
હમ. બરાબર.
એવા તમામ વિદ્યાર્થીઓ કોઈપણ જાતના જ્ઞાતિ જાતિના ભેદભાવ વગર એ પોતે એપ્લાય કરી શકે છે અને Scholarship મેળવી શકે છે.
હમ. જી. જી. પ્રફુલભાઈ, બહુ મોટી સેવા બજાવી રહ્યા છો તમે અને આ સંસ્થા, અને એ સંસ્થાના એક માધ્યમ તરીકે તમે કીધું કે તમારા હસ્તક પણ આટલા વર્ષોમાં આટલા બધા વિદ્યાર્થીઓએ આ સહાય મેળવી અને એક વિદ્યા થકી પોતાની અંદર ને પોતાના પછીની પેઢીમાં એક પ્રકાશ પાથરવાનું કામ વિદ્યાર્થી કરી શકે અને પૈસાના વાંકે કોઈનું શિક્ષણ અધૂરું નથી રહેતું, એવી સરસ વ્યવસ્થા તમે તમારી સંસ્થાએ ગોઠવી છે.
જી જી
એટલે વિદ્યાર્થી મિત્રોને પણ જે સાંભળી રહ્યા છે એને આપણે અપીલ કરી કે પ્રફુલભાઈએ જે પ્રેરક વાતો કરી એમાંથી બોધ લે.
જી
તમે પણ જો એ કેટેગરીમાં આવતા હો બંને રીતે, મેરિટ અને આવક, તો તમે પણ એપ્લાય કરી શકો છો.
કરી શકો છો,
અહીંયા આપણે જે પ્રફુલભાઈએ જે વેબસાઇટનો ઉલ્લેખ કર્યો એ નીચે આપણે આપીએ પણ છીએ. એ સાઇટ ઉપર તમે જઈ અને તમારું ફોર્મ એમણે કીધું એકત્રીસ ડિસેમ્બર સુધીમાં ફિલઅપ કરી શકો છો.
ભરી શકો છો.
પ્રફુલભાઈ, આપનો ફરીથી ખૂબ ખૂબ આભાર. આટલી સરસ પ્રવૃત્તિ તમે બજાવો છો, આજે અમારા માધ્યમ ઉપર આવી અને આટલી સરસ વાતો કરી કરુણાના પ્લેટફોર્મ ઉપરથી, અને અસંખ્ય વિદ્યાર્થીઓને ફાયદો ભૂતકાળમાં તમારા થકી, તમારી સંસ્થા થકી થયો છે, ભવિષ્યમાં પણ થશે, અને અમને એનો આનંદ છે કે આજે અમારા પ્લેટફોર્મ પરથી આવી સરસ વાતો થઈ, અમે પણ એમાં ક્યાંક નિમિત્ત બન્યા છીએ.
જી
આપનો ખૂબ ખૂબ આભાર.
જી નમસ્કાર.
મિત્રો, ફરી પાછા કોઈ નવા વિષય સાથે, નવા વિષયની નિષ્ણાતો સાથે મુલાકાત કરશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.
નમસ્કાર, ધન્યવાદ.